તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો મિત્રો, આજે છે પાંચ દિવસના ગણપતિ વિસર્જન અને જોઈ લો અહીંયા મેડમ કિચનની અંદર લાગી ગયા છે સવાર સવારના. તો પહેલાં તો મેડમને very good morning.
Good morning.
તો મેડમ, આજે શું તમે રસોઈમાં બનાવવાના છો?
તો આજે સન્ડે સ્પેશિયલ આપણે બનાવી છે છોલે ભટુરે. તો અહીંયા જો છોલે તો બાફી લીધા છે અને અહીંયા કાંદા, ટામેટા, લસણ ને આદુ એને થોડું તેલ નાખીને એવું ફ્રાય કરી દીધું, સોફ્ટ થઈ ગયા છે.
ફ્રાય કરી દીધું છે પેસ્ટ કરવા માટે.
અહીંયા આપણે જીરા રાઈસ બનીને રેડી છે અને અહીંયા ભટુરેનું બી રેડી છે.
હમ બરાબર, લોટ મઠીને રેડી છે એમ.
તો હવે આપણે આને પેસ્ટ કરવાની છે, ઠંડુ થાય પછી ને પછી આપણે છોલે બનાવવાની તૈયારી કરીએ.
ઓકે, તો મિત્રો જોઈ લો, અહીંયા એક બાજુ બટેકા ફ્રાય થાય છે અને બીજું બાજુ હજી એક કઢાઈ મૂકી દીધી છે. તો એમાં શું તમે કરશો મેડમ?
એમાં છોલે બનાવશું ને આપણે, તો આમાં છે ને ફ્રાય બટેટા શું આપણે છોલેમાં નાખવાના જ ને, એટલા માટે ફ્રાય કર્યા.
બરાબર, હા હા, બરાબર,
ફ્રાય બટેટા સારા લાગે છોલે ભટુરેમાં.
ઓકે,
તો હવે પહેલાં આને ફ્રાય કરેલા કાઢી લઉં ને તેલ ગરમ થાય છે છોલેનું,
હમ બરાબર. અને આમાં જે ફ્રાય કર્યા એમાં ભટુરે બી તળાઈ હશે એટલે સરસ છે એકદમ.
એમાં ભટુરે. હા, તો હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં હિંગ,
હમ જોઈ લો, એવું ઝૂમ કરીને બતાવી દઉં છું. થોડું હિંગ નાખી દીધી છે મેડમે,
એમાં નાખશું થોડી હળદર,
હળદર,
આપણે લાલ મરચાંની એક ચમચી મૂકી, સાથે એક ચમચી ધાણા
હમ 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 હમ
ને આપણે ડાયરેક્ટ જ આ મસાલો જે પીસ્યો છે ને એ પેસ્ટ નાખી દઈશું.
બરાબર. એટલે મસાલો બી પીસીને રેડી થઈ ગયો છે.
હમ
કલર જોઈ લો કેટલો ફર્સ્ટ ક્લાસ કલર છૂટી ગયો હે મેડમ,
હમ
અને સુગંધ બી બહુ મસ્ત આવે છે. તો જોઈ લો આખું મિક્સરનું દમ.
કાજુ નાખવા હોય તો નાખી શકીએ જ, પણ મેં નથી નાખ્યા આજે.
ઓપ્શનલ છે, કાજુ કાજુ પેસ્ટ નાખવો હોય તો ઓપ્શનલ છે એમ.
હા, કાજુથી થોડીક ગ્રેવી થીક થાય.
હા, તો આપણે નથી નાખ્યા.
તો હવે આને પાંચ મિનિટ થોડું શેકવા દેશું, તેલ આપણે મસાલામાંથી નીકળે ને ત્યાં સુધી.
બરાબર, હમ હમ
અને મસાલામાં થોડું મીઠું નાખી લેશું. આપણે છોલે બાફવામાં તો મીઠું નાખેલું છે, પણ મસાલામાં થોડું નાખી લે.
બરાબર. નમક શમક ટાટા કા નમક.
અને આપણા છોલે બી બોઇલ થઈ ગયા છે.
તો થોડા છોલે બી આપણે જોઈ લઈએ, જોઈ લો. અને છોલે બોઇલ કરવા માટે, એને કલર કરવા માટે મેડમે પોટલી બાંધી હતી.
હમ આપણે જો ચાની ભૂકી અને એમાં થોડો આખો ગરમ મસાલો, કાળા મરી, લવંગ, એલચી બધું નાખીને આમાં રેડી કર્યું.
હમ બધું જ નાખેલું હતું. હા,
અને તેજપત્તા અને દાલચીની પણ મેં નાખી લીધું હતું આમાં.
બરાબર
તો હવે આ બધું છે ને આપણે કાઢી લઈશું, એની કંઈ જરૂરત નથી.
બરાબર. એટલે તમને યુઝ કરવું હોય તો તમે યુઝ બી કરી શકો છો.
મસ્ત કલર આવી ગયો. હમ હા, પણ હવે આમાં એનો ટેસ્ટ આવી ગયો હોય ને, એટલે કંઈ આપણે હવે જરૂરત નથી.
ને કલર જોઈ લો એકદમ છોલે. બરાબર. હમ અને જોઈ લો અહીંયા મસાલો બી ખાસો એવું તેલ છોડી લીધું છે મસાલાએ, કેમ કે મસાલો શેકાવા આવ્યો છે ને.
તો હવે એક બે મિનિટ હજી રાખશું તો થોડો મસાલાનો ટેસ્ટ લાગે ને.
બરાબર.
અને આમાં હમણાં છે ને મસાલામાં થોડો આપણે છોલે મસાલા એડ કરી લઈએ ને પછી પણ નાખશું ઉપરથી કરી.
એડ કરી લેશું. તો અડધું પેકેટ જેટલું છોલે મસાલા નાખી દીધું છે, તો કે મસાલા થોડા સમ શેકાઈ જાય સરસ મજાના. ફ્રેન્ડ્સ, અહીંયા મસાલો એકદમ પરફેક્ટલી શેકાઈ ગયો છે, બરાબર ને મેડમ?
હમ કલર મસ્ત ચેન્જ થઈ ગયો છે ને હવે જો સાઈડથી તેલ પણ નીકળી ગયું ને મસાલામાંથી.
હમ
તો હવે આપણે આ છોલે નાખી દઈશું.
બધું જ નાખી દેવાનું, સાથે જે એનું સ્ટોક છે પાણી એ બી નાખી દઈશું આપણે.
ટેસ્ટ તો મેઇન છે છોલે ભટુરેનો ટેસ્ટ.
હમ એટલે આપણે એકદમ છોડે કાળા થશે એકદમ. કલર જો કેવો એકદમ બ્લેક થઈ ગયો છે છોલેનો. આ આ કયા અમૃતસરી છોલે કહેવાય આને.
ને પછી આપણા પર છે કે આપણે ગ્રેવી કેટલી રાખવી, મીડિયમ રાખવી કે થોડા ગ્રેવીવાળા.
એ તો પછી પકાશે ને મેડમ ગ્રેવી તો ફર્સ્ટ ક્લાસ.
હા,
ને પાણી બી તમે કે એટલું બાફવામાં નાખ્યું નહોતું, એક અડધો દોઢ ગ્લાસ જેટલું પાણી છે.
હવે આમાં આપણે છે ને પેલા આપણે આ મસાલો છોલેનો એડ કરી લઈએ.
બરાબર, આખો છોલે મસાલો એવરેસ્ટનો.
એક બે મિનિટ થોડું આને ચણાને પણ શેકી દઈએ એમાં, પછી આપણે પાણી નાખ.
હમ બરાબર.
તો હવે આપણે આ જે છે ને છોલેનું પાણી એ પણ એડ કરી લઈએ.
હમ આ બરાબર ગ્રેવી બની છે મેડમ. હવે પાકશે એટલે થોડુંક ઠીક થઈ જશે ઓટોમેટિકલી.
હમ હવે હજી પાંચ મિનિટ એને બોઇલ થવા દે ને.
હમ એટલે આપણે છોલે બનીને રેડી કેમ?
હવે આપણે આપણે હજી તો આપણે ઘીનું ઓલું કરવાનું છે ને, ઘી નાખવાનું છે એમાં.
હમ
હવે આને પાંચ મિનિટ થોડું સ્ટીમ આવવા દઈએ, ત્યાં સુધી આપણે જોઈ લઈએ કે આપણે આ ભટુરેના જે લોટ છે બરાબર સોફ્ટ થઈ ગયો છે. મસ્ત મેં છે ને આમાં ઈનો નાખ્યો તો એટલે સરસ થઈ ગયો, ફૂલી ગયો.
બરાબર.
તો પાંચ મિનિટ છે ને આને એકદમ જોર આપીને કરવાનું. તો જોઈએ આપણા ભટોરે આ વખતે ફૂલશે કે નહીં.
એટલે આમ એને આમ પટકાવો આમ લોટને થપાક, તો એ શું છે, ફ્લફી થાય, સમજ્યા તમે? આ બેકરીવાળા શું કરતા હોય, એ લોકો પટકાવતા જ હોય એટલે તમારે એકદમ વસ્તુ છે ને ફ્લફી ફ્લફી અને એકદમ આમ સોફ્ટ થાય.
એ ઓલો થોડો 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 કરીને.
હા, કેમ કે એ લોકો શું છે, ઈસ્ટ નાખે ને એમાં, એટલે ઈસ્ટ ફૂલે.
હમ એટલે એ લોકોનો ફૂલી જ જાય. આપણે આમાં ઈનો નાખ્યો છે.
હમ તો આપણે એનો બી ઈસ્ટ ઈસ્ટ જેવું જ કામ કરે છે, ડ્રાય ઈસ્ટ. ને તમે આમ પટકાવો ઠપાક એટલે હજી ફ્લફી થાય તમારો આમ લોટ. જોઈ લો, ગરમ ગરમ તેલ મઠવા માટે પણ.
તો તમને તેલ ગરમ ગરમ નાખ્યું તો તમને હાથમાં ગરમ નથી લાગતું?
નથી ગરમ નથી, ઠંડુ થઈ ગયું.
ઓહો, એટલે મેંદો જોઈ લો, એકદમ ચીકણો થઈ ગયો છે, મારી જેમ લપસી જાય હાથમાંથી. હું લપસતો નથી.
હમ કલર બી સેમ તમારા જેવો જ છે ને.
હમ હું પણ હું નથી લપસતો. મેડમે મને આમ જામે જામ પકડી રાખ્યો છે, લપસવા દેતા જ નથી. બહુ હસી મજાક થઈ ગઈ, નહીં તો વારો કાઢી નાખશે કે લપ લપસવું છે તમને, લપસવું છે એમ કે છે.
એમ થોડી એમ થોડી લપસવા દેવાય. તો એક વાર હાથમાં આવ્યા હોય તો છોરાય થોડી, હે ને? જો
જોઈ લો, આપણી ગ્રેવી બી ઓલમોસ્ટ મસ્ત એકદમ ઉબાળો આવી ગયો છે.
અને થોડું થોડું એમાં છે ને ઓઇલ છૂટે છે ને, તો હવે આપણે બસ થયું.
હમ ને ગ્રેવી બરાબર છે ને મેડમ?
હમ કેમ કે રાઈસ પણ છે ને.
હા, એ જ. હમ
તો હવે આપણે ભટુરે બનાવીએ એક સાઈડ, અને આમાં મસ્ત ઘી અને આદુનું ઓલું આપીએ
ભટુડે બી એકદમ મસ્ત એકદમ થઈ ગયો છે લોટ. તડકો બરાબર.
તડકો. હા,
તો જોઈ લો, ફર્સ્ટ ક્લાસ ઉબાળા આવી ગયા છે એકદમ મસ્ત આપણા છોલેમાં, અમૃતસરી છોલે.
તો બી હવે થોડી પાંચ દસ મિનિટ હજી રાખ્યા ને
ઢાંકીને મૂકી રાખીએ રેસ્ટ કરવા માટે. જો, એક હાથમાં પેન, એક હાથેથી ગેસ ચાલુ.
હવે આપણે નાખી દઈએ ઘી.
તો જોઈ લો, એકદમ ભરી ભરીને ઘી નાખી દીધું છે ને જોઈ લો, ફટાફટ તડકો પેન ગરમ બી થઈ ગયો એકદમ મજબૂત.
આને ઉપર છે ને આપણે પેલા આલુ નાખી લે, બટેકા જે આપણે ફ્રાય કર્યા ને એ.
હમ
ને હવે ઘીની અંદર આપણે આદુ
આદુના છલ્લા બારીક બારીક લાંબા લાંબા કાપેલા છલ્લા. છીબુ લઈ લો મેડમ, તડકો બહાર નહીં જાય.
નહીં આવે બહાર,
તમે લઈ તો લો મેડમ, આ ફ્રાય કરેલા આલુ પનીર જેવા જ લાગે છે. છીબુ લઈ લો,
શાંતિ રાખો.
મારી રિક્વેસ્ટ છે તમને. તો આદુ સરસ મજાના થઈ ગયા છે.
તો હવે છે ને આપણે બ્લેક પેપર
પેપર બ્લેક, કાળા મીરીનો ભૂક્કો.
નાખી દઈશું ને બસ હવે આને કોથમીરી નાખીને ઢાંકીને મૂકી દે.
એટલે આપણો ભટુર અરે છોલેનું શાક તો અહીંયા તૈયાર થઈ ગયું છે.
હવે બનાવવા
ભટુરે મિત્રો જોઈ લો, અહીંયા ભટુરે બનવાની તૈયારી શરૂઆત થઈ ગઈ છે. તો જોઈ લો, આવી રીતના લાંબા ભટુરે બનાવે એટલે તમે પૂરી તળો, પૂરીને લાંબા કરી નાખો એટલે ભટુરે થઈ જાય. ને એ તો ફૂલી જ જાય ને, ગરમા ગરમ ખોલતું તેલ છે.
ફૂલે તો સારું.
પેલી પૂરી નાખી છે એટલે થોડુંક ટાઈમ લાગે. હમ હવે આને આમ દબાવો ઝારાથી તો એ ઓટોમેટિકલી આ જો ફૂલવા માંડી, ફૂલવા માંડી, ક્યાં બાત હે.
એક સાઈડથી
ભટુરે આપણો સક્સેસ થઈ ગયો. હવે એને પલટી મારી દો મેડમ.
એક કામ કરો, તમે ફ્રાય કરો, ચલો હું વિડીયો લઉં. આજે તો આટલી બરબર છે ને તમારી સાચે.
ના ના, એટલે મેં એક વિડીયો જોયો હતો, એક માણસ એના નાના બચ્ચાનું ઉપાડી તો એમ કે ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા, પછી આવી રીતના કે પાણી માં ડાલ દો, એટલે એ નાનો છોકરો જ એવી રીતના બોલે. બોલો.
એમાં એ એ મને આમાં શું હવે?
એટલે એ ગાઈડ કરતો હતો તો હું તમને એમ ગાઈડ કહું કે ચલો અભી પલટી માર દો.
આજે બહુ ફ્રેન્ડ્સ આમાં બરબર બરબર થઈશ છોલે બનાવવામાં.
એટલે પેલી પૂરી તો શું છે કે હવે તેલ બી એટલું ગરમ નહીં હોય એટલે એ ફૂલે નહીં ફૂલે એમાં કંઈ વાંધો નહીં, બીજી ફૂલી હશે તમારી, ટેન્શન નહીં લો.
ફૂલીને આટલી પણ ફૂલીને
તો આ આ છે ભટુરે.
પણ આપણે છે ને બરાબર પકાવશું, કેમ કે મેંદો છે થોડો પકાવવા લેવાનો.
આ તો પાકી તો ગઈ સરસ મજાની, જોઈ લો. અને છોલે તો જોઈ લો, આ હા હા હા, ઓહો, શું એકદમ કલર નિખર્યો છે છોલેનો, એકદમ બ્લેક કલર થઈ ગયો છે. અમૃતસરી છોલે ભટુરે, ખતરો કે ખિલાડી, ગરમા ગરમ તેલમાં આમ ડુબાવીને ખતરો કે ખીલે ખેલે છે. આ ભાઈ બૈરા અમારા, અમારા નહીં બધાના જ બૈરાઓ એવા હશે ખતરો કે ખિલાડીવાલા. જરૂર કમેન્ટ્સ કરજો, અગર જો અમારા ભાઈઓ જોતા હોય વિડીયો તો જરૂર કમેન્ટ્સ કરજો કે તમે ક્યારે જોયું છે આવી રીતના કે
હા, એ લોકો તમારી જેમ બરબર બરબર નહીં કરતા, એ કરવા દે બધું.
એવું છે.
હા, તમારી જેમ આ બરબર બરબર છે ને એમાં કંટાળો આવે.
ચલો હું થોડું યોગદાન આપી દઉં. ઓહો, ફૂલી ગઈ, ફૂલી ગઈ, જોઈ લો આ મારું યોગદાન જોઈ લો કે ભટુરે ફૂલી ગયો. હમ અને પાકી બી ગયો ને મેડમ?
બસ કાઢી લો.
હા, થઈ ગયો, બળી ગયો, જો ભટુરે ફૂલી ગયો ફ્રેન્ડ્સ.
હા, તમારો યોગદાન ભરી ગયો.
મારો યોગદાન બળી ગયો નહીં, એમ કે છે કે મારો યોગદાન બળી ગયો નહીં, ભટુરે ફૂલી ગયો, પાકો થઈ ગયો એકદમ.
હા, પણ કોઈ કોઈ લોકોના ભટુરે કેવા વ્હાઈટ જ હોય, પણ મેં આમાં છે ને ઘઉંનો લોટ થોડો નાખ્યો છે,
એ લોકો શું કરે ખબર છે? હા, એ લોકો એકલો મેંદો વાપરે, મેડમે ગમનો લોટ બી નાખ્યો, અને એ લોકો શું છે, એ લોકો ફૂલી જાય કે તરત કાઢી નાખે.
લોટ અને થોડી રવો, થોડો રવો. આમાં ફ્રેન્ડ્સ મેં છે ને ઘઉંનો લોટ વધારે પ્રમાણમાં મેંદો છે અને થોડો રવો છે અને ઈનો અને દહીં અને મીઠું અને થોડું ગરમ પાણી નાખી આ લોટ.
હમ હમ <laughs> બોલો, થાય થાય કઈ નહીં, સમજ્યા?
તેલ બહુ ગરમ થઈ ગયું.
તેલ બહુ ગરમ થઈ ગયું છે. ઓ મેડમ, તમને જરા બી આમ ખરેખર તેલ કકડતું છે ને, બોલો આમ ઓલા ઓલા ખબર છે ક્યારેક આપણે રીલમાં જોતા હોય ને, આમ હાથેથી ભજીયા તળે, એમાં આમ તેલમાં હાથ નાખે છે. ખરેખર ધન્ય છે, ધન્ય છે મારી સાસુમાને એમ કે આવી સાહસી, બહાદુર, નીડર, તેલમાં હાથ નાખવાવાળી દીકરીને જન્મ આપ્યો. કેવું લાગ્યું તમને મારો ડાયલોગ? આમ જરાક જોવા તો.
What a job.
હા, પરફેક્ટ થઈ, પરફેક્ટ થઈ.
થવા દો એને, થોડું થવા દો.
એ પલટી મારી તો થઈ ગયું, થઈ ગયું. હમ
એક બી નથી ફૂલતા તમારી બરબર બરબરમાં આજે.
અરે આ શું ફૂલી તો ગઈ, આપણે અંદર તો ક્યાં, અંદર તો ભૂકો જ થવાનો છે પેટની અંદર.
અરે પણ ના, થોડું હોય ને તો મજા આવે ફૂલી ફૂલી.
આ જો, આ જો, એઝ it is એવી ને એવી ફૂલી ફૂલી છે, જોઈ લો. હા, ગરમ હતું.
બોલો, આ તો ઓલી પૂરી થઈ ગઈ. આપણે શ્રીખંડ શ્રીખંડ પૂરી ખાતા હોય, બાકી ભટુરે ભટુરેની તો આમ ગોરી ગોરી હોય, હા હા હા, ફેર એન્ડ લવલી ક્રીમ લગાડેલી હોય ને એવી હોય.
તમારી બરબર આજે બહુ છે.
હા, તો આપણે ઘરમાં જે શ્રીખંડ પૂરી ખાતા ને દૂધપાક પૂરી એવી છે આમ. બાકી આપણે જોઈએ ને વિડીયોમાં દિલ્હીની એમ છોલે ભટુરે, આમ છોલે તો ટનાટન હોય, છોલે તો આપણો ટનાટન જ છે, પણ પૂરી આમ ફેર એન્ડ લવલી વાળી પૂરી હોય એમ.
સ્લો ગેસ પર પકાવીને.
હમ ફૂલી ફૂલી, હમ ફૂલી ગઈ.
તેલ બહુ ગરમ છે આજનું.
હમ ફૂલી ફૂલી ગઈ, એક સાઈડથી ફૂલી ગઈ. આમ ઓલું આમ ઢીમડું થઈ જાય ને માથે, એવું એક સાઈડથી આમ ફૂલી ગઈ છે. જોઈ લો, જોઈ લો, તમને દેખાતી હશે. જો એક સાઈડથી ફૂલી ગઈ, ઓલું આમ મોટું મોટું બેટ બેટ લાગી હોય ને ઢીમડું ઢીમડું થઈ ગયું હોય ને એવી ફૂલી છે. ભટુરેનું મિશન ફેલ, કેમ કે એક બે જ ફૂલ્યા છે. જોઈ લો, અહીંયા ફૂલા ફૂલા દેખાય, બાકી પૂરી તો હો હો હો. કેમ કે આપણે ગુજરાતી અને ગુજરાતીની સ્પેશિયલ શું? પૂરી. એટલે પૂરી ફૂલે ને ફૂલે જ, સમજ્યા? આ પૂરીનો બી એક ખબર છે કે તમારા કામનું નથી ભટુરે ભટુરે, તમે પૂરી જ બનાવો.
તમે ગુજરાતી લોકો તમારું જ ખાવાનું બને.
હા, તમે તમારું ખાવાનું બનાવો, દિલ્હીની આઈટમ છોડો. ભટુરે દિલ્હી વાળા જ બનાવે, પંજાબ વાળા.
ના, જેને આવડે એ લોકો મસ્ત બનાવે, આપણે ક્યાં.
હા, એટલે આપણી કઢાઈ બી નાની છે ને મેડમ, સમજ્યા? ઓલી ઓડી મોટી કઢાઈ હોય, ખોખો એકદમ કકડતું તેલ હોય ને એ લોકો એકલા મીંદા નહીં બનાવે.
એ લોકો હાથેથી જ કરે.
આપણું બધું ને આપણું બધું એમાં ઘઉંનો લોટ, રવો ને બધું મિક્સ છે ને, એટલે ક્યાંથી ફૂલે?
હા, એ લોકો એ લોકો શું છે, હાથેથી જ બધું કરે. એ લોકો મને નથી લાગતું કે આમાં એ લોકો તો આમ જલ્દી જલ્દી આમાં ઓલું કરે.
હમ હમ જોઈ લો, પૂરી ફૂલી ફૂલેલી પૂરી જોઈ લો, નાખતા જ પૂરી આમ ફૂલતી જાય. એટલે પૂરી એ બી ખબર છે કે આ ગુજરાતીઓનું ખાવાનું તો પૂરી, શ્રીખંડ, ઊંધિયું જ છે, સમજ્યા? જોઈ લો, હા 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 હા, જોઈ લો, હા હા હા, ક્યાં બાત હે. જોઈ લો તો કેટલી ફૂલી જો.
તો આપણે પૂરી જ બનાવશું.
હમ
આપણે ભટુરેને રાખીએ સાઈડમાં.
ભટુરે કેન્સલ, ચાર પાંચ બન્યા છે, કઈ વાંધો નહીં.
તો આપણે અહીંયા છોલે ભટુરે ખાવા છે તો આપણે તો પૂરી જ આપે છે મોટી.
હા, અહીંયા ક્યાં ભટુરે હોય છે, અહીંયા પૂરી જ.
અહીંયા, હા, અહીંયા ક્યાં હોય?
અહીંયા તમે હોટલમાં મિત્રો અમે ત્રણ ચાર વાર ખાધા છે, આપણે તિવારીમાં બી ખાધા છે, પછી પ્લસ કૃષ્ણ મુરારી નહીં પણ ભટુરે નથી, ભટુરેના નામ પર ગોલ પૂરી ચાટલી આટલી, એટલે આટલી, સોરી આમ મોબાઈલ, આટલી મોટી પૂરી બનાવે એ લોકો ભટુરેના નામ પર.
ના, તિવારીમાં છે ભટુરે. પૂરી જ. અચ્છા,
ભટુરે એટલે આમ લાંબા હોય, લંબચોરસ જેવા.
હા, એવા તો આપણા અત્યારે.
ક્યાંય ખાધા નથી અહીંયા.
હા, એમાં એ પૂરી આટલી મોટી થાળીના સાઈઝ જેટલી પૂરી આપી દીધી હતી બે, સમજ્યા?
આપણે કૃષ્ણ મુરારીમાં બી ખાધા હતા, એમાં બી પૂરી. હા,
એ પણ તેલની ભરેલી.
કેટલું તેલ હતું ને એમાં.
તો
તો ચાલો હવે ફટાફટ આપણે પૂરી જ બનાવી લઈએ.
આપણું બધું જ જમવાનું બનીને રેડી થઈ ગયું છે અને દિવ્યભાઈ બી આવી ગયો છે જમવા માટે. તો જોઈ લો, એકદમ અમૃતસરી છોલે, એકદમ કલર જોઈ લો કેટલો ડાર્ક આવ્યો છે એકદમ.
જો મસ્ત છોલે ભટુરે
આ છે ચાની ભૂકીનો કમાલ.
સાથે આપણે ગુજરાતી પૂરી ને સાથે છોલે.
છોલે ભટુરે ભટુરે
અને એ જે આપણે મિશન ફેલ થઈ ગયું હતું આજે આપણે ભટુરેમાં, પણ એટલા આપણે સારા બન્યા, પણ થોડા કલર ચેન્જ થઈ ગયો છે.
સારા બન્યા છે.
અહીંયા આપણે કાકરી અને કાંદાનું સલાડ સાથે જીરા રાઈસ.
હમ
તો ચાલો આજે મસ્ત સન્ડે સ્પેશિયલ લંચ બનીને રેડી છે, તો ફટાફટ જમી લઈએ.
જીરા રાઈસ. હમ ફ્રેન્ડ્સ, પેટ ભરીને એકદમ ફર્સ્ટ ક્લાસ જમી લીધું અમૃતસરી છોલે ને કુલચા.
જમી લીધું અને હવે
અને હવે જોઈ લો, અહીંયા મીઠાઈ ખાવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે થાબડી.
એ બી શું છે, થાબડી
અને આ મીઠાઈ સવારના જ આવી દેશમાંથી, જલારામ ડેરી ફાર્મનું છે, વેરાવળ.
વેરાવળ માંગરોળથી એમની બેન આવી છે એટલા માટે એ બધું લઈને આવી, મીઠાઈ, ગાંઠિયા, પાપડી બધું લઈને આવી.
હમ
તો એ લોકો ગયા છે અત્યારે લાલબાગના દર્શન કરવા માટે.
બરાબર.
તો ચાલો મીઠાઈ એન્જોય કરીએ અને આજનો વિડીયો આપણો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતા.
જય માતાજી.